હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો ઓફિસ હું આવી ગયો છું અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું. અને બીજું વસ્તુ એ કહેવાની કે ખબર નહીં, ત્રીજા માળ ઉપર અમારા ઘરમાં ઉંદરડું આવી ગયું છે અને ખરેખર બહુ જ હેરાન થઈ ગયા છીએ અમે આ ઉંદરથી. ક્યાંથી આવ્યું છે કે ખબર નથી, પણ અમારા રૂમમાં પણ ઘૂસી ગયું હતું. કાલે રાતે 2 વાગે અમે અમારા રૂમમાં કબાટમાં ઘૂસી ગયું હતું. કબાટમાંથી અમે 2 વાગે કાઢ્યું છે, કેમ કે કબાટમાં એટલું બધો અવાજ કરતો હતો, તમને ખબર પડી ગઈ હતી કે કંઈક તો છે અંદર. અને જોયું તો ઉંદર હતું અને ઉંદર ક્યાંથી આવ્યો તો કંઈ ખબર છે નહીં. પછીથી અમે રાતે 2 વાગે કાઢ્યું. અત્યારે ચોકડીમાં ઉંદર છે, તો ઉંદરને પકડવા માટે અમે વ્યવસ્થા કરી દીધી છે. પપ્પા જે છે તે કેજ લઈને આવ્યા છે, મીન્સ કે પાંજરું લઈને આવ્યા છે અને અમે ચારો નાખી પણ દીધો છે. બે વખત તે ફસાઈ ગયો હતો, પણ ખબર નહીં તે પાછું કઈ રીતે નીકળી જાય છે. બે વખત રોટલી ખાઈને પાછું નીકળી ગયું છે. કંઈ જ ખબર નથી પડતી કઈ રીતે થાય છે આ રીતે. પણ કંઈ વાંધો નહીં, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર પણ એને પકડવાનું છે. તો ખરેખર બહુ હેરાન થઈ ગયા છીએ. તો હું આવીને ઓફિસથી આવીને તરત ફ્રેશ થઈને સૂઈ ગયો હતો, કેમ કે મને ખરેખર બહુ જ ઊંઘ આવતી હતી કે છેલ્લા 2 દિવસથી બહુ જ ઉજાગરા થાય છે, એટલે ઊંઘ પૂરી થતી નહોતી, એટલે શરીરમાં થોડુંક સારું લાગતું નહોતું. એટલે જલ્દીથી હું ફ્રેશ થઈ ગયો અને પૂજાને મેં કહી દીધું મેં કે તમે જમવાનું બનાવો ત્યાં સુધી હું સૂઈ જાઉં છું, કે જેથી મારી ઊંઘ પૂરી થઈ જાય અને થોડુંક સારું લાગે. તો પછી 8:30 વાગે પૂજાએ મને ઉઠાડ્યો, એટલે પછી ઉઠીને હું જમી લીધું અને જમીને અત્યારે ફ્રેશ થઈ ગયો છું. અને હવે થોડુંક હું અને પૂજા જઈએ છીએ બહાર આંટો મારવા માટે. તો હવે ચલો, આપણે એવું લાગે થોડીક વાર મુલાકાત લઈ લઈએ મમ્મીની. તો મમ્મી પાસે, મમ્મી, તો હું જઈ રહ્યો છું મમ્મી પાસે અને ચાલો જઈએ અને જોઈએ કે મમ્મી શું કરી રહી છે. મમ્મી, શું કરે છે?
હા, બોલ બેટા. ડાયરો જોઉં છું ગીતા રબારીનો.
અચ્છા, ડાયરો જોવે છે.
હમ.
શું થયું, ઉંદર રાજા જતા રહ્યા?
ના ના, હજી તો પાણીમાં રૂમઝૂમ રમે છે હજી તો.
અચ્છા, એવું છે એમ?
હમ.
હજી નથી પકડાના?
ના ના, પિંજરું લાય પણ પકડાતા નથી હજી.
આ લોચાવાળો કેસ, સારું કે કરવું પડશે નહીં? અરે, પણ ગાયબ થઈ જાય છે. શું કેવું તારું?
હવ.
શું કરશું હવે?
કાંઈ નહીં, તળાવડે ગણપતિને મણી તો ધરાઈ દેવાનો એટલે વયા જાય.
અચ્છા, એવું છે એમ?
હમ.
ભાગી જાય છે?
હવ.
તો તમે લોકોએ જોયું કે અમારા ઘરમાં ઉંદર ખબર નહીં ક્યાંથી આવી ગયો છે અને ખરેખર બહુ જ હેરાન થઈ ગયા છીએ. તેને પકડવા માટે મેં સ્પેશિયલ પાંજરું રહ્યા છે, જે હું તમને દેખાડીશ કે મેં એરેન્જમેન્ટ તો ખતરનાક કર્યું છે, પણ ખબર નહીં ઉંદર દેવતા કેમ પકડાતા નથી. બહારનું હું નહીં ખોલું, હું તમને બહારથી દેખાડીશ. તો જોઈ શકો છો કે અહીંયા અમે પાંજરું મૂકેલું છે અને પાંજરામાં અમે રોટલી મૂકેલી છે કે જેથી ઉંદર દેવતા અંદર આવે, પાંજરામાં જાય અને પાંજરું બંધ થઈ જાય. પણ અનફોર્ચ્યુનેટલી એવું થયું છે કે જેટલી વખત આવ્યા છે એટલી વખત રોટલી ખાઈને જતા રહ્યા છે. તમે લોકો જોયું કે અમે તો પકડવા માટે પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છીએ અને ખરેખર એરેન્જમેન્ટ અમે આ જે છે તે છેલ્લા 2 દિવસથી કરેલું છે. ઉંદર દેવતા અંદર આવે છે, રોટલી ખાઈને જતા રહે છે. ખબર નહીં, પાંજરું પણ કામ નથી કરતું, પણ કંઈ વાંધો નહીં, ટ્રાય કરતા રહેશું અમે, એક દિવસ તો પકડાઈ જશે. તો થોડું પાણી પી લઈએ, બહુ તરસ લાગી છે મને તો. તો આપણે હવે જઈએ છીએ પૂજા પાસે અને પૂજાને પૂછીશું કે શું કહેવા માંગે છે ઉંદર વિશે. બીજી ખાસ વસ્તુ એ કે પૂજાને ઉંદરથી બહુ જ બીક લાગે છે અને ખરેખર ઉંદર જે અમારા રૂમમાં ઘૂસી ગયું હતું તો પૂજા ખરેખર બહુ જ બી ગઈ હતી. અને એક વખત તો ઉંદર ઓલરેડી પકડાઈ ગયું હતું અને પૂજા પકડવા જતી હતી અને ત્યાં તે ઉંદર દેવતા ભાગી ગયા. તો આપણે હવે જઈને પૂજાને પૂછીશું કે તે શું કહેવા માંગે છે. પૂજા,
બોલ.
શું કરેશ?
કશું નહીં, બોલ, શું કે છે?
શું છે આ ઉંદર દેવતાનું શું કરીશું આપણે હવે?
ઉંદરનો ત્રાસ બહુ વધી ગયો છે આમાં. અને પાંજરામાં આવે છે, રોટલી ખાઈને ભાગી જાય છે.
એવું છે? આવું કેવું બની શકે?
એટલે આજે ફરી પાંજરા જ્યાંથી લાયા તે ભાઈને કહેવા ગયા હતા કે આવું કેવું પાંજરું છે.
તો
પછી એ ભાઈએ ફિટિંગ કરીને આપ્યું છે.
અચ્છા,
હવે જોઈએ છે પકડાય છે કે નહીં.
એટલે બીજી વખત આવ્યો, ભાગી ગયું, પછી ગયા હતા?
હા, આજે બપોરે એકવાર આવી ગયું હતું, પછી જતું રહ્યું.
હારું હોશિયાર લાગે છે યાર ઉંદર.
હમ, હોશિયાર છે.
આજકાલ ઉંદરે હોશિયાર થઈ ગયા શું?
હમ, ઉંદરે હોશિયાર થઈ ગયા છે.
કે હારું રોટલી ખાઈ એને તો મજા આવી ગઈ ને, ખાવાનું મળી ગયું, રોટલી ખાઈને જતો રહે.
હમ.
પણ એક વસ્તુ છે કે આપણે ખાવાનું આપીએ છીએ ને ત્યાંથી બીજું કંઈ નુકસાન કરવાનું બંધ કરી દીધું લાગે છે,
હા, નુકસાન કરવાનું બંધ કરી.
હે ને?
ઉંદરડું છે, આટલું જાડું છે ને લાંબી પૂંછડી છે.
પૂંછ બહુ મોટી છે નહીં?
હા, પૂંછ બહુ મોટી છે.
ઉંદર નાનો છે પણ પૂંછની બહુ મોટી છે.
હમ, ઉંદેડું છે, આટલું જાડું છે, એ જોઈને ચિતરી ચડે છે.
એમ નહીં, આપણા રૂમમાં આવી ગયું તો ત્યારે તું બી ગઈ હતી ને?
બી નથી ગઈ, મને ચિતરી ચડે, મને એમ ઉંદરથી બહુ બીક લાગે છે. એટલે મીન્સ કે ચિતરી ચડે છે એમ, મને ગમતું નથી એ વસ્તુ એમ. હું મારા ઘરે હતી ને તો એ મને ઉંદરથી બહુ બીક લાગતી હતી. મીન્સ કે એને જોઈને મને કંઈક થાય છે, મને ઊંઘમાં ઊંઘ ના આવે. અને અહીંયા એવું, હું અહીંયા આવી તો અહીંયા આવી ગયું મારા પાછળ પાછળ.
મને લાગે તારા મિત્ર લાગે છે.
હા.
કઈ જગ્યાએ ઉંદર હતું દેખાડતો ખરી આપણે કબાટમાં?
<laughs>
તો પૂજા હવે દેખાડશે કે કબાટમાં કઈ જગ્યાએ ઉંદર દેવતા હતા.
અહીંયા ઘૂસી ગયું હતું.
તો તમે જોઈ શકો છો કે આ જ ખાનામાં ઉંદર ઘૂસી ગયો હતો.
આ ખાનાની અંદર ઘૂસી ગયું હતું. બીજી વસ્તુ એ કે મારું એક ટોપ છે, આ મારું ટોપ.
અચ્છા,
ના બતાવ, બે
ત્રણ.
બીજું કે એક વસ્તુ બતાવું છું.
બોલો ને, શું હતું?
આ મારું ટોપ છે, જે મારું નવું નવું છે અને મારો ફેવરેટ ટોપ છે, જેને ઉંદરડાએ આખું કાપી નાખ્યું છે.
અચ્છા.
જોઈ, આખું બધું ચીરી નાખ્યું છે,
જોઈ શકો છો કે ઉંદર દેવતાએ પૂજાનું નવું નવું ટોપ ચીરી નાખ્યું છે.
આખું ફાડી નાખ્યું છે. શું કરવાનું હવે આને?
એને કંઈ ના કહેવાય, ઉંદર દેવતા છે, ગણપતિ દાદાનું વાહન છે, એટલે આપણે કશું ના કહેવાય.
કઈ કરી ના શકાય તો પછી.
મને લાગે છે એને ભૂખ વધારે હતી એટલે તારું ટોપ ખાઈ ગયું છે.
હા, એક આ ને મારું બીજું એક ટોપ બી ફાડી નાખ્યું છે.
એવું છે?
હા, એવું છે.
પણ હવે દરવાજો બંધ રાખવાનો.
હમ.
જ્યાં સુધી ઉંદર દેવતા ના જાય ત્યાં સુધી દરવાજો બંધ રાખવો પડશે. શું કેવું તારું? અચ્છા, આ પણ ફાડી નાખ્યું?
હા, આની બધી દોરીઓ બધી કાપી નાખી છે.
તો સારું થયું, સ્ટાઇલ થઈ ગયા તો.
જો આ છે ને, એની બધી દોરીઓ, આ બધી મોટી, બધી દોરી બધી તોડી નાખી છે.
બીજી વસ્તુ કે બીજું પણ જે હતું ટોપ, તે પૂજાની દોરીઓ ફાડી નાખી છે.
એટલે બહુ જ નુકસાન કર્યું છે મારા કપડાં.
તો નુકસાન તો ખરેખર બહુ જ થયું છે.
હેરાન તો મને જ કરે છે, બીજા કોઈ નહીં હેરાન કરતું. કોઈના ખાનામાં નહીં, મારા જ ખાનામાં જાય છે, મારા જ કપડામાં એ કરે છે.
મારું ખાનું પણ ઉપરનું જ છે, પણ ભગવાનની લીલા કે મારા ઉપર છે થોડી ઘણી, તો મારું નુકસાન થયું નથી, પૂજાનું નુકસાન થયું છે. કંઈ વાંધો નહીં, પકડાઈ જશે, ટેન્શન ના લેશો, બરોબર?
ભાઈ, એટલે હું તો આ કરીને લોક મારી જ દઉં છું હવેથી તો. આ દરવાજો ખોલતી નથી.
તમે લોકોએ જોયું કે પૂજાનું <laughs> બહુ જ બધું નુકસાન થયું છે. સ્ટાર્ટિંગમાં તો અમને પણ નથી ખબર, હજી પણ નથી ખબર કે ઉંદર દેવતા અમારા ઘરમાં આવ્યા ક્યાંથી. કાં તો ગટરમાંથી આવ્યા હશે યા તો પછી પૂજાના કોઈ ઠેલામાંથી આવ્યા હશે.
ક્યાં ને ભાઈ,
<laughs> મને લાગે છે
મારા કોઈ થેલામાંથી આવી.
પૂજા ગરબા કરવા જાય છે, મને લાગે છે એના ઠેલામાંથી આવ્યા હશે. કેમ કે ઉંદર દેવતા ત્રીજા મારે આવે ક્યાંથી, મને તો પહેલો પ્રશ્ન એ છે.
મારા ગરબાના થેલા બધા લોકો ભરતા હોય, એમાં ના આવે. ગરબાના થેલામાંથી આવે જ નહીં.
તો પછી આવે ક્યાંથી, મને એ ખબર નથી પડતી.
એ ગટરમાંથી આવ્યા હશે.
ઉંદર દેવતા, મને તો વિશ્વાસ નહોતો થતો કે પહેલા દિવસે જ્યારે પૂજા હું સૂતો હતો અને મને જગાડો, મને કે ઉંદર છે, ઉંદર છે. મેં કીધું ત્રીજા મારે ઉંદર ક્યાંથી આવે યાર, ત્રીજા મારે ઉંદર કોઈ આવે જ નહીં, ઇમ્પોસિબલ છે. પણ કેવું માણસને જેમ ખખડાવતું હતું, બહુ જ ખતરનાક. અને રાતનો સમય હોય એટલે અવાજ વધારે આવે. અને પછી ઉંદર દેવતા જતા રહ્યા હતા, પણ અચાનક ખબર નહીં ક્યાંથી અંદર આવી ગયા. આ તો મારું નસીબ સારું છે અને અમારું લોકોનું નસીબ સારું છે કે મારી જે ફાઇલ જે છે, મારા બધા ડોક્યુમેન્ટ તે જ ખાનામાં હતા. શું કેવું પૂજા, શું કેવું તારું?
હા, એમાં જ હતા, બચી ગયા.
એ તો બચી ગયા, નહીંતર તો પછી બધા જ ડોક્યુમેન્ટ મારા ફાડી નાખે. કશો વાંધો નહીં, પણ અત્યારે અમે હવે સાવચેતી રાખીએ છીએ, સુરક્ષિત રહેશું અને સાવચેત રહેશું. જ્યાં સુધી ઉંદર દેવતા પકડાશે નહીં ત્યાં સુધી અમે ગમે ત્યાં જઈશું, દરવાજો બંધ કરીને જઈશું. અમારા રૂમમાં આવું ના જોઈએ, કેમ કે રાતે એને મને ઊંઘ નથી આવતી. મને તો ઊંઘ આવી જાય છે, પણ પૂજા મારી ઊંઘ ખરાબ કરી નાખે છે. કંઈક અવાજ આવે તરત મને જગાડે, શુભમ કંઈક અવાજ આવે છે, એટલે એના લીધે મારે ઉજાગરો બહુ થઈ ગયો છે. અને ખરેખર હવે ઉંદર દેવતાને હું પ્રાર્થના કરું છું કે તમે જલ્દીથી અમારા ઘરેથી જતા રહો, કેમ કે હવે અમે થાકી ગયા છીએ.
શું કેવું પૂજા?
હા, મને ઊંઘમાં એના જ વિચાર આવે છે. હું જ્યાં જોઉં તે મને લાગે ઉંદર છે, ઉંદર છે, એવું થાય છે. માઇન્ડથી એવું થઈ ગયું છે એમ.
પાંજરું લાયા, નવે નવું પાંજરું લાયા છે, એવું નથી જૂનું છે તો પણ ઉંદર દેવતા ખબર નહીં.
અંદર આવે છે, ખાઈને જતા રહે છે, એટલે કંઈક હશે, લેણું દેણું લાગે છે કંઈક.
એટલે અમારા જોડે કંઈક રહેણું દેણું હશે, એવું જ હશે, બીજું તો કશું હોય નહીં. કેમ કે ત્રીજા મારે અચાનક ઉંદર દેવતા આવે, ક્યાંથી આવે? અને મેં ઉંદર ઘણા બધા જોયા છે, એવું નથી. અમે પહેલાં જ્યાં રહેતા હતા ત્યાં બહુ જ બધા ઉંદર આવતા હતા. ઉંદર હતા પણ મેં એમની પૂંછ આવડી મોટી તો મેં કોઈ દિવસ નથી જોઈ. હા, ઉંદર જોયા છે, એમની પૂંછ નાની હોય, પણ આ ઉંદર છે નાનું પણ એની પૂંછ બહુ વિશાળ છે. આ ખરેખર મેં ફર્સ્ટ ટાઈમ જોયું છે. પૂજાએ પણ ઘણા બધા ઉંદર જોયા છે, પણ આવા ઉંદર જોયું છે કે નહીં મને નહીં ખબર. આપણે પૂછ્યું, જોયું છે આવું ઉંદર?
મેં તો ઉંદેડા જોયા છે મોટા મોટા, આટલા ઉંદરડા જોયા છે.
પણ આવું ઉંદર જોયું તે?
હા, જોયું છે. આ તો કઈ ના કહેવાય.
પૂંછ આવડી મોટી પૂંછ?
હા. હા.
શું વાત કરે, આવડી મોટી પૂંછ તે ક્યારે જોઈએ? મેં તો નથી જોઈ, મેં તો ફર્સ્ટ ટાઈમ.
અમારે તો આવતા જ હતા ઉંદરડા, ગામડે આવતા હતા, બધે આવતા હતા.
અચ્છા, એવું છે.
મારે ત્યાં તો નીચેનું ઘર હતું ને, ટેનામેન્ટમાં તો બહુ આવતા હતા. મેં એક પકડીને બીજું આવે, બીજું પકડીને ત્રીજું આવે. પણ અહીંયા હું પાછી અહીંયા આવી તો પાછી મારી જોડે અહીંયા આવી ગયું, એટલે મારી જોડે જોડે આવે છે કંઈક.
તારી જોડે કંઈક રહેણું છે એવું થઈ ગયું.
હા.
કશો વાંધો નહીં, જે હશે અમે તમને જણાવીશું બીજા વિડીયોમાં કે ઉંદર દેવતા કેટલા દિવસ અમારા ઘરે રહે છે અને ક્યારે પકડાય છે.
હા, અઠવાડિયું તો થઈ ગયું છે, હવે એને જવું નથી.
ઉંદર દેવતાનું અઠવાડિયું થઈ ગયું, મહેમાન ગતિ થઈ ગઈ છે અમારા ઘરમાં. ઉંદર દેવતાની મહેમાન ગતિ અઠવાડિયાની થઈ ગઈ છે.
હમ.
ઉંદર દેવતા જતા રહે છે, પાછા આવે છે, ખબર નથી પડતી હવે.
હા, ના જતા નથી, વોશિંગ મશીનની પાછળ અંતાઈ જાય છે.
બહુ જ ચાલાક છે, માણસ કરતાં પણ ચાલાક છે.
હા.
એક જગ્યાએ એટલા સ્થિર થઈ જાય છે ને તમને ખબર જ ના પડે કઈ જગ્યાએ છે.
હમ.
અમારા રૂમમાંથી જ્યારે ઉંદર કાઢતા હતા અમે ત્યારે ઠેકડો મારીને તે નીચે આવી ગયા અને અચાનક ઉંદર દેવતા ક્યાં છુપાઈ ગયા અમને ખબર જ ના પડી. પપ્પા એટલું બધું હરાવ્યું, બધું જ હરાવ્યું, ઠેલા આખા હલાવી દીધા, પણ ઉંદર દેવતા નીકળ્યા જ નહીં. ઉંદર દેવતા ઠેલા ઉપર જ હતા.
હમ.
શું કહેવું હે?
એને ડર નથી.
બિલકુલ ડર નથી બોસ, ખતરનાક છે, માણસ કરતાં પણ ડેન્જર છે. તો કઈ વાંધો નહીં, અમે લોકો હવે જઈએ છીએ ચાલવા માટે. તો હવે મળીએ થોડી વાર પછી. હું અને પૂજા જઈ રહ્યા છીએ નીચે ચાલવા માટે અને અમે લોકો સીડીથી નીચે જઈએ છીએ, લિફ્ટમાં જતા નથી.
અમે લોકો અત્યારે આવ્યા છે બરફનો ગોળો ખાવા માટે. અમે લોકો રાઉન્ડ મારવા નીકળ્યા હતા અને અમને એવું ઈચ્છા થઈ ગઈ કે હવે અમે બરફનો ગોળો ખાઈએ, તો અમે અત્યારે બરફનો ગોળો ખાવા માટે આવ્યા છીએ. જે છે તે ગોળો લેવા માટે ઊભો છે અને તે ગોળો લઈને આવી ગયો છે.
અમે લોકો વોકિંગ કરીને આવી ગયા છીએ અને અમે લોકો જઈ રહ્યા છીએ હવે ઉપર. પૂજા થાકી ગઈ છે, જોઈ શકો છો તમે લોકો.
નથી થાકી.
નથી થાકી? સારું. તો અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે અને ખરેખર બહુ મજા આવી ગઈ. અમે લોકો ગયા હતા વોકિંગ કરવા માટે અને બરફગોરો ચાલુ થઈ ગયો છે, ઉનાળો આવી ગયો છે એટલે બરફગોરો ચાલુ થઈ જાય અને ખરેખર બહુ જ મજા આવી જાય. મને પણ બરફગોરો બહુ ભાવે છે અને પૂજાને પણ બહુ ભાવે છે, પણ એક અમારે તકલીફ છે બંને વચ્ચે કે પૂજાને ખાલી મીઠો જ ભાવે છે કલર, મીન્સ ઓનલી સ્વીટ, અને મને જે છે તે ખાટો મીઠો ભાવે છે. ઈચ્છા તો આજ બહુ થઈ ગઈ હતી બરફગોરો ખાવાની, પણ થયું એવું કે બંનેની ચોઈસ અલગ અલગ છે. તો પછી અમે લોકો એવું કર્યું કે એક સાઈડ જે છે ઓનલી સ્વીટ કરાયો અને એક સાઈડ જે છે ઓનલી ખાટો કલર કરાયો. તો ખરેખર આજે બહુ જ મજા આવી ગઈ ખાવાની અને ખરેખર અમારા નારોલમાં બહુ સરસ એવો બરફગોળો મળે છે, તો ખરેખર બહુ જ મજા આવી જાય. અને બધા જે કલર છે તે ઓર્ગેનિક કલર છે, તો ખરેખર મને તો બહુ જ મજા આવી. તો અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે અને મને આવે છે ઊંઘ, કેમ કે ઊંઘ મારી હજી પૂરી થઈ નથી. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.